આજરોજ સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મ જયંતિની ઉજવણીના ભાગરૂપે ભુજમાં આયોજિત રન ફોર યુનિટીને ઉચ્ચ અને ટેકનિકલ શિક્ષણ રાજ્યમંત્રી શ્રી ત્રિકમભાઈ છાંગાએ લીલી ઝંડી આપીને પ્રસ્થાન કરાવ્યું હતું. આરડી વરસાણી હાઈસ્કૂલથી જ્યુબિલી સર્કલ, જયનગર થઈને આરડી વરસાણી ખાતે રન ફોર યુનિટીનું સમાપન થયું હતું. આધુનિક ભારતના નિર્માણમાં સરદાર વલ્લભભાઈ પટેલના યોગદાનને યાદ કરતા ઉચ્ચ અને ટેકનિકલ શિક્ષણ રાજ્યમંત્રી શ્રી ત્રિકમભાઈ છાંગાએ જણાવ્યું હતું કે અંગ્રેજોએ આપેલી આઝાદીમાં ભારત અનેક ટુકડાઓમાં વહેંચાયેલું હતું. આ સમયે સરદાર વલ્લભભાઈ પટેલે અનેક દેશી રજવાડાઓના વિલીનીકરણમાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી હતી. રાજ્યમંત્રીશ્રીએ આજના અખંડ ભારતનો શ્રેય સરદાર વલ્લભભાઈ પટેલને આપીને તેમના જીવનમાંથી પ્રેરણા લેવા અનુરોધ કર્યો હતો. આરડી વરસાણી હાઈસ્કૂલ ખાતેથી રાજ્યમંત્રી શ્રી ત્રિકમભાઈ છાંગા, સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડા, ભુજ ધારાસભ્ય શ્રી કેશુભાઈ પટેલ અને Kutch કલેક્ટર શ્રી આનંદ પટેલે રન ફોર યુનિટીને લીલી ઝંડી આપીને પ્રસ્થાન કરાવ્યું હતું. મહાનુભાવોએ રન ફોર યુનિટીના સહભાગી થઈને નાગરિકોને પ્રોત્સાહિત કર્યા હતા. જય સરદારના નારાઓની ગુંજ સાથે હજારોની સંખ્યામાં નાગરિકો રન ફોર યુનિટીમાં ઉત્સાહભેર સહભાગી બન્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન શ્રી મનન ઠક્કરે કર્યું હતું. આ પ્રસંગે જિલ્લા વિકાસ અધિકારી શ્રી ઉત્સવ ગૌતમ, પશ્ચિમ Kutch પોલીસ અધિક્ષક શ્રી વિકાસ સુંડા, નિવાસી અધિક કલેક્ટર શ્રી ડીપી ચૌહાણ, Kutch યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર શ્રી ડોક્ટર મોહન પટેલ, પ્રાંત અધિકારી શ્રી ડોક્ટર અનિલ જાધવ, નાયબ જિલ્લા વિકાસ અધિકારી શ્રી સી આર પ્રજાપતિ, ભુજ શહેર મામલતદાર શ્રી તેજસ પટેલ, ભુજ ગ્રામ્ય મામલતદાર શ્રી એ એન શર્મા, જિલ્લા રમત વિકાસ અધિકારી શ્રી જ્યોતિ ઠાકુર, જિલ્લા હોમગાર્ડ કમાન્ડન્ટ શ્રી મનીષ બારોટ, જિલ્લા શિક્ષણાધિકારી શ્રી સંજય પરમાર, લેઉવા પટેલના આગેવાન શ્રી વેલજીભાઈ પિંડોરિયા અને શ્રી ગોપાલભાઈ ગોરસિયા, જિલ્લા વહીવટી તંત્રના અધિકારીશ્રીઓ અને કર્મચારીઓ, પોલીસ જવાનો અને નાગરિકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબની જ્યારે દોઢસોમી જન્મ જયંતિની ઉજવણી સમગ્ર ભારત વર્ષની અંદર થઈ રહી છે, રાજ્ય સરકાર દ્વારા પણ રન ફોર યુનિટી એકતા યાત્રાનું આજે સવારે ભુજ મધ્યે આયોજન કરવામાં આવ્યું હતું. આરડી વરસાણીના ગ્રાઉન્ડથી હજારોની સંખ્યામાં સૌ લોકો દોડ્યા હતા, એકતા યાત્રાના દર્શન કરાવ્યા હતા. રાજ્ય સરકારના મંત્રી શ્રી આદરણીય શ્રી ત્રિકમભાઈ છાંગા સાહેબ, ધારાસભ્ય શ્રી કેશુભાઈ પટેલ, સૌ લોકોની ઉપસ્થિતિની અંદર નાના મોટા વડીલો, સૌ લોકો, યુવાનો, સૌ લોકો સાથે મળી કરીને આજે કચ્છની અંદર પણ એક રન ફોર યુનિટીના માધ્યમથી આજે એકતાનો સંદેશ આપ્યો હતો.